પોરબંદરમાં સાયબર ફ્રોડ કેસ મામલે હિરલબા જાડેજાની સમસ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. સાયબર ફ્રોડના મુખ્ય આરોપી હિરલબા જાડેજાના પોરબંદર કોર્ટે જામીન નામંજૂર કર્યા છે. ત્રણ દિવસ પહેલા જ હિરલબાએ એમના વકીલ મારફત પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી કરી હતી. ગઈકાલે સરકારી વકીલ અને આરોપી હિરલબાના વકીલે ધારદાર દલીલો કરી હતી. એવામાં આજે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ કોર્ટે જામીન અરજી નામંજૂર કરતા હુકમ કર્યો છે. hiralba jadeja અને તેમના અન્ય કેટલાક સાથીદારોએ નાના નાના માણસોના બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા. તેમાં દેશના અલગ અલગ રાજ્યોમાં જે સાયબર ક્રાઇમ થઈ રહ્યો છે તે સાયબર ક્રાઇમ દ્વારા મેળવેલી રકમ અકાઉન્ટમાં જમા કરવામાં આવતી હતી. સાયબર ક્રાઇમની કેન્દ્રીય લેવલની જે સિન્ડિકેટ છે તે અંતર્ગત આ એક ગંભીર પ્રકારનો ગુનો છે. તેથી ક્રાઇમ બ્રાન્ચે hiralba jadeja અને તેમની સાથે જોડાયેલા અન્ય લોકો હિતેશ ઓડેદરા, પાર્થ સોંગેલા, મોહન વાજા, અજય ચૌહાણ અને રાજુ મેર સામે આઈપીસીની કલમ ચારસો અગિયાર, ચારસો તેર, ચારસો વીસ, એકસો વીસ બી અને IT એક્ટની કલમ છાસઠ બી હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોરબંદર શહેરમાં રૂપિયા સિત્તેર લાખની લેવડ દેવડ અંગે સૂરજ પેલેસ બંગલામાં ત્રણ લોકોને ગોંધી રાખી તેઓને માર મારવાના ગુનામાં hiralba jadeja હાલ જુનાગઢ જેલ હવાલે છે. ત્યારે તેમને અને તેઓના પાંચ સાગરીતો મળી કુલ છ સામે સાયબર ક્રાઇમ હેઠળ ગુનો દાખલ થયો હતો. તેને લઈને ડિસ્ટ્રિક્ટ કોર્ટે એક લાખના બોન્ડ પર જામીન પર છોડી મૂકવાનો આદેશ કર્યો હતો. જો કે સાયબર ફ્રોડ કેસમાં હિરલબાને હજી જેલમાં જ રહેવું પડશે.